અમિત શાહનું મોટું નિવેદન, સરદાર પટેલ વિશે કહ્યું કંઈક આવું. શ્રી અમિતભાઈ શાહે સરદાર પટેલ સાહેબની પ્રતિમાના અનાવરણ માટેની તક આપવા માટે એસપીજી કલોલનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે સરદાર સાહેબનું કામ અમને વ્યક્તિત્વ સમજવા માટે ગુજરાતની બહાર નીકળવું પડે. તેઓએ કહ્યું કે લક્ષદ્વીપમાં મુસ્લિમ યુવાનો, હૈદરાબાદ, મહારાષ્ટ્ર અને નિઝામની સલ્તનતમાં રહેવાવાળા લોકો કહે છે કે સરદાર સાહેબ ન હોત તો તેઓ પાકિસ્તાનમાં હોત. શાહે કહ્યું હતું કે ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ સમગ્ર દેશમાં પ્રવાસ કરવાનો થયો અને તેના કારણે અનેક બુદ્ધિજીવીઓને મળવાનું થયું. તેઓએ કહ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ જો પ્રથમ વડાપ્રધાન હોત તો દેશ ક્યારનો મહાસત્તા બની ગયો હોત. કોંગ્રેસીઓએ હંમેશા સરદાર પટેલને અન્યાય કર્યો. તેઓએ પોતાના પરિવારની દુકાન ચલાવવા આ મહાપુરુષના જ્યાં સંસ્કાર ત્યાં થયા ત્યાં ન સ્મારક બન્યું, ના મ્યુઝિયમ બનાવ્યું. એ સરદાર પટેલ સાહેબની દૂરંદેશી જ હતી જેને આ કલમને અસ્થાયી બનાવી અને આ કલમને ઉખાડી ફેંકવાનું કામ પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કર્યું. હવે તેના પર સુપ્રીમ કોર્ટની પણ મહોર લાગી છે. ધન્યવાદ.